અમારા દીના દાદા છે ને અમને લેવા આવ્યા. જો જો જમાણું કરવા જાય છે. ત્યાં જો અમારા કાકાની છોકરી છે કા, તમને સબસ્ક્રાઈબર મળી ગયા કા? કેમ છે બેન, સારું ને? રામ રામ બધાને, તો નવા વિડીયોમાં સ્વાગત છે. ને આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અત્યારે અત્યારમાં, અને કૌશિકને જવાનું છે કામે, તો એ તૈયાર થઈ ગયા. જો
આવો ભાઈ, ચાલો જઈએ કામે ને. હવે કામ છે ને ભાઈ થોડાક દિવસનું છે, ઘણું બધું થોડાક દિવસમાં ઘણું બધું કામ છે એવું છે, એટલે મોડું થઈ જાય છે. દુકાનનું કામ હોય, પછી સીવવા જવાનું હોય, બધું ભેગું થઈ જાય છે. કાંઈ નહીં, ચાલો હું તો જાઉં છું કામે, કામ તો પૂરું થઈ જાય પછી કંઈક ફરવા જઈશું પાછા, કેમ કે તમારા માટે કંઈક સારા સારા બ્લોગ લાવીશું કા. આ દસ દિવસ બહાર જવાનું કે ને હું એમ કહું છું કે મારે કેદારનાથ જવું છે ચાર પાંચ દિવસ માટે, પણ જોઈએ છીએ ટાઈમ રહેશે, કંઈક બધું ભેગું થાય તો જાય કેદારનાથ.
નહીં નહીં,
પ્લાન તો છે, પણ ખોટું ખોટું નહીં, સાચું સાચું જોઈએ છીએ એમ ટૂંકમાં જઈને.
ખોટું ખોટું કે ખોટું ખોટું
આને આને ને જવા દેતી એવું છે, એમ છે બધું.
એમ નહીં. અમને આમ જો એકે વાર અમને દેખાડ્યું ને એને બબ્બે વાર જાવું તો કઈ એવું થોડું હાલે. એકાદી વાર તો કઈ કેદારનાથ લઈ જવા જોઈએ ને એમ, પછી તો હું થાય કોને ખબર
એવું નથી પણ ભાઈ કેદારનાથ છે ને થોડુંક અઘરું પડે ને બૈરાને લઈ જવા ટૂંકમાં બહુ અત્યારે ભરતી એટલી હોય, ખુલ્લું હોય ને શરૂઆતમાં એટલે બહુ ભરતી હોય એવું બધું છે. પણ હવે જોઈએ હજી કાંઈ નક્કી નથી. પહેલાં તો કામ હજી પંદર તારીખ સુધીનું ફૂલ છે, તો એ પૂરું કરી નાખીએ પછી વિચારીએ કઈ રીતનું કરવું છે. અને કેદારનાથના કપાટ તો ખુલી ગયા છે, આમ આમ જ કરે છે, કાંઈ નહીં, હાલો મજા આવે તો.
છે ને. મારા ભાઈનો બર્થડે છે કા કુલદીપ? હેપી બર્થડે ભાઈ.
Thank you.
તો આ શું પાર્ટી દે? અમે તને દરિયે લઈ જા ખબર હે ને? દરિયે લઈ જા ખબર કાઉન બર્થડે માં? તો અમને તાલી દે યાર
Bhagora.
ભગુડા હે લઈ દે અમને એમ ને. તો આ છે ને કુલદીપભાઈ નો બર્થડે છે ને, તો હેપી બર્થડે કમેન્ટમાં લખી નાખજો બધા કા. જો ભાઈ ચોકલેટ લઈ આવ્યા અત્યારે અત્યારમાં કા. લાવો હાલો ચોકલેટ હવે અમને આપો. Happy birthday. તો અમારી બેન જો તૈયાર થઈ ગયા છે અને ભાઈ જાય છે ચોકલેટ વેચવા બધાને કા. કાવું ઓલા ઘરે છે. અને અમારે જો કાર્તિકભાઈ આવ્યા છે આટો મારવા કા. વેકેશન છે ને તો રોકાવા આવેલો છે. રોકાવા આવ્યો કે હે ભાઈ છે ને? જો અમારે કાઉ બેન અહીંયા હતા ને તો બેનને ચોકલેટ દેવા આવ્યા છે કા ભાઈ. અમારા કાકાની લાપસી કરવા આવ્યા કોટડા, તો ના આપણે જવાનું છે, કેમ કે કૌશિક તો કાંઈ આવવાના નથી, હું એકલી જાવ છું કાઉન બે. તો અમારે નિખિલભાઈ છે ને રોકાવા આવેલા કા.
હા, આપણે રોકાવા આવ્યા છે, બે દી રોકાઈ જશું ને પછી જાશું ઘરે.
હા
ગામડે આવ્યા હતા ને કપડાં ને એવું બધું ભૂલી ગયા છે, તો અહીંયા આવ્યા છે. હવે કોકના કપડાનો મેળ કરશે.
આયેલા પેલે તાર ભાઈના.
હા, તો
તો છે ને આ બે બેનો ને જો તૈયાર કર્યું ને તો અમારે કિશુબેન પાછો બરફ ખાધો ને તો આમ જો જબલું પાછું બગાડ્યું કા.
બગાડી દીધો. હા,
તો જો બે બેનો તૈયાર થઈ ગયું છે ને અમારે કાઉ બેન ને લઈ જવાના છે, કેમ કે બાની તો ઘરે છે નહીં, એટલે હારે લેતા જવાના છે.
નિખિલભાઈ ઘરનું ધ્યાન રાખશે કા?
બસ આપણે ઘરનું ધ્યાન રાખવાનું છે, અહીંયા કોઈ નથી એટલે.
આજે એકલો રહે કા?
હા, એકલો આજ રહેવાનું છે.
કીસું તાર રહેવું?
કિશન રે અહીંયા રાખવાની છે, એને મારે યાર રાખવાની.
મામા હથવારો રહેવું? તો છે ને અમને દીના દાદા લેવા આવે પણ કારે આવે તો ખબર નહીં, કેમ કે કોઈ નવરું નથી ને, એટલે દીના દાદા મૂકવા આવશે. ઈકો લીધો ને ને એટલે દીના દાદા નિકામાં જવાનું છે આપણે. અમારા દીના દાદા છે ને અમને લેવા આવ્યા જો, કોઈ નવરું.
અરે આજે અમે જઈએ છીએ, થોડુંક સારું કામ છે અમારા કાકાના છોકરાનું, ત્યાં સગાઈની તૈયારી કરે છે બધા. અમે જઈએ છીએ અસ્મિતાને અથવા અમારા મીનાને લેવા આવ્યો છું આજે હું સ્પેશિયલ આમના માટે લેવા આવ્યો છું.
હા
સમજાણું, કૌશિકભાઈ અત્યારે હાજર નથી, થોડા કામમાં વ્યસ્ત છે.
હા, એ આવશે. લા ઓલા વ્યવહારમાં મારે જવાનું છે લાપસીમાં, એવું છે
હા, એવું છે. બેન બંનેને અલગ અલગ કામ અમે સોંપેલું છે, એનું કામ અમારે બેને મારે કરવું પડ્યું ખુદે.
એવું છે.
જય શ્રી રામ.
લાપસીમાં આપણે પોગી ગયા છે ને જો અહીંયા રાંધવાનું કામકાજ ચાલે છે. તો અમારે કૈલાસ બેન ને બધા કેમ છે બેન, સારું ને? તો જો બાબુ ને બધા આવે બકોલા બાબુ હું આ છે કાકી ની બધા જો રાંધવાની તૈયારી કરે છે. જો જમાણું કરવા જાય છે ઈ, કેમ કે ડીજે રાખેલું છે તો ડીજે છે તો હાલો તો લાપસીમાં છે ને લાપસીમાં ડીજે છે જો. તો બોલવું ને એમ કે સંભળાશે સંભળાશે બોલવું તો સંભળાશે ને કે ડીજે વાગે એટલે સંભળાશે. બીવે જો ડીજે વાગે ને તી જો મને એને જવા દેતી કવર આવે કા. તો અમારા બેન છે ને ડીજે થી બીવે ને તો બહુ જ કવર આવે છે જો. તો બેન ને સોડા લીધી હતી, રેતી થાય તો બહુ જ કવર આવે ડીજે વાગે ને તી. પોગે ને તાવ અહીંયા બેસી જાય, કેમ કે તાવ કઈ રહેતું નથી, તો તડકો બહુ લાગે તો ઘડીક અહીંયા બેસી કા બેન. તો અમારી બેન છે ને બહુ કવરાવે છે કા ડીજે વાગે ને બહુ બીવે એટલે બહુ કવરાવે. બેન રહેતા નતા ને તો અમે બધા પાછળ રહી ગયા. જો અરુણા બેન ને ભાભી ને બધા છે આગળ આગળ, કેમ કે ડીજે તો ત્યાં પોગી ગયું, કેમ કે બેન રહેતા નતા એટલે અમે પાછળ રહી ગયા. રહેતા નતા ને તો અમે પાછળ રહી ગયા. જો અમારા કાકાની છોકરી છે કા અરુણા, જો જો આદુ જો અમારો વિડીયો જોવા બેન, વિડીયો જોવા અમારો. જો આ દીદી છે ને વિડીયો જોવે. અમાર કેશુબેન ને છે ને રમકડું લેવું છે જો ચાલુમાં, હજી કેમ કે પગે લાગવા દર્શન કરવા પોગાય નથી, તો આ બે બેનું છે ને રમકડા ખોળવા મળી. કેશુબેન છે ને જો કંપાસ ને એવું લઈ લીધું છે રમકડા, કેમ કે એને રમકડાનું બહુ જ હોય એટલે જો રમકડું લઈ લીધું છે, કંપાસ ને એવું બધું બેનું ને એવું બધું ભેગું છે જો. તો જો અમે દર્શન કરવા જતા ને તમને સબસ્ક્રાઈબર મળી ગયા કા? કેમ છે બેન, સારું ને? તો જો બેન ને ફોટો પડાવો છે કા?
છે ને રમકડું લેવું છે કા, પણ કાંઈ નહીં, દર્શન કરીને પછી કાઉ બેન રમકડું લઈ દે કા બેન. જો અમારા બે ને છે ને અહીં રમકડા લેવા છે ને અમારે કિશુબેન તો લઈ લીધું છે. જો કિશુ દેખાડ તો હું લીધું. તો જો મીના ને બધા આવેલા છે, હાલો દર્શન કરી આવો.
હા, દર્શન કરવા જાવ ને.
તો અમારા સાંદુબેન આવેલા છે. જો તો અમારા બા ને મારા ભાઈ ની કોઈ ના આવેલા, મારા પપ્પા ને સાંદુબેન આવેલા છે કા.
હા,
તો બેન ને આ અમારે કાવું ને કિશુ ને કાવું ને એમાં રાખવામાં જ છે, કેમ કે કૌશિક ન હોય ને તો મારે વાંધો પડે, કેમ કે કેમ બે ને રાખવી, એટલે ઘરે કોઈ નહોતું એટલે બે બેનો નારે લઈને આવી એવી રીતે થાય છે ને. દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે હેઠે આપણે, કેમ કે જો બધા દર્શન કરી લીધા ને હવે જઈએ પાછા હેઠે. જો દર્શન કરીને બેસી જા કા હે. તો
હા,
કેમ છે, સારું ને?
હારું હારું.
તો જો ફેમિલી બધી બેસી ગઈ છે. જો
અંદર વીઆઈ ને તું બેન લેતે પાણી.
બધા રમકડા હાટું. મારે કુદા ને તારે શું લેવું ભાઈ? હે તો ઈ કઈ ગોતતો ને આવી. તો અમારે કિશુબેન ની આમ ગોતે તો ભૌતિક ની બે દર્શન કરીને એવા છે ને હવે જાય છે ઈ નીચે. તો અમારે કાઉ બેન ને રમકડું લેવાનું છે કા? કેમ છે, સારું ને? બેને છે ને રમકડું લઈ લીધું ને ભૌતિક તારે શું લેવું?
મારે જ લેવું
હે તો જો બેને એમ તો કહું તો કાઉન છે ને રમકડું લઈ દીધું ને પછી સાની રી જો ડીજે વાગતું ને તો તાવુથી તો રોતી જ હતી. તો હવે બેન રમે છે, હવે મજા આવશે એને. તો દાદા ભાગ લીધી હે બેન?
હમ આમ આવું રે કે કે આવું રે?
હે કિસ તો અમારે કાવ બેન છે ને આવું કાંઈક લીધું છે ને લઈને તો આમ જો નોખું કરી નાખ્યું, અહીંયા ને અહીંયા ખોલી નાખ્યું છે બેને. તો બેન રમે છે જો બેઠા બેઠા. તો અમારે કુલદીપભાઈ ની પાછળ હતા. હું લેવો ભાઈ? હે દેખાડ તો ખરો આમ. હોય તો જો ભાઈ બેટ લીધું છે, હવે ઘેરે રેમબાત કરશે, હખર નહીં લઈ હા.
કાઢો તો નહીં કાગળ તો કાઢું.
હે તો દડો તો છે નહીં. હે
નડોય છે કાકુદા.
હે જો દડો
તો પછી તો ઘડિયાળ લીધી અમારે કુદાને ઘડિયાળ બહુ લેવાની. હજી હવનમાં લીધી, તોડી નાખી, મહિનો નહીં તો આ પાછું લીધી. એ સમાટા હાલ લાગે, બીજી તો નહીં.
ઘડિયાળ ને બેટ ને એવું ભાઈ લઈ આવ્યા છે. જો હવે જમી બમી લીધા છે ને હવે ઘરે જવા દે, કેમ કે વાગી જશે ત્રણ. સવાર દીની વાત છે, વાગી ગયા ત્રણ ને હવે જો બધા ઘરે જાય છે.
ને અમારા ભાઈ જો બેટ લઈ લીધેલું હે. હવે હિંમત હતા ને, હવે કાકાની રક્ષામાં ઘરે જ આવવાનું છે જો. તો હાલો બધા બેસી જશે. ઘરે બી એવા છે એ નામ જો આખી કંકુ વાળી બગડીશું એટલે નાવું પડશે ને બહુ જ ગરમી થાય એટલે નાવું તો પડશે જ ને. માથે ધાબા ઉપર કપડાં સુકાય છે સવાર દીના, કેમ કે બળી જાહે એટલે કપડાં પહેલાં લઈ આવું ને પછી નાહી નાખું. ને વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય ને તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ને મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય.